Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર નજર. બનાસકાંઠાનો વીર સપૂત થયો શહીદ. લાખણીના ભાવેશ ચૌધરીએ જમ્મુ કાશ્મીરમાં ગ્રેનેડ વિસ્ફોટમાં ગુમાવ્યો જીવ. ગાર્ડ ઓફ ઓનર સાથે અપાશે અંતિમ વિદાય. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યા કરનાર અમરેલીનો મિત્ર આરોપી ઝડપાયો. લગ્ન કરવા બાબતે ઝઘડો થતાં મોઢા પર કપડું દબાવી હત્યા કર્યાનો ખુલાસો. સુરત બાદ ધોળકાના તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મોત થતાં કાંઠે થયો ઢગલો. દુર્ગંધથી લોકો પરેશાન. ચૈતર વસાવાના ગઢ દેડિયાપાડામાં પડ્યું ગાબડું. આપના પાંચસો પચાસ લોકો ભાજપમાં જોડાયા. દશેરા અને દિવાળી પહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓને મળી મોટી ભેટ. ડીએમાં ત્રણ ટકાનો વધારો થતાં મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા મળશે. દિવાળીના તહેવારો પહેલા ઇન્કમટેક્સ વિભાગે છેલ્લા અઠ્યાવીસ કલાકમાં મોડાસામાં ચાલીસથી વધુ જગ્યાએ સર્ચ હાથ ધરતા કરચોરી અને બેનામી વ્યવહારો કરનારાઓમાં બોલાયો ફફડાટ. યુપીના ફતેહપુરમાં આકાશથી વીજળી પડતા હોનારતમાં પિતા પુત્ર સહિત સાતના મોત. ઉત્તર પ્રદેશના નિંદુનપુરવા ટેપરાહા ગામના એક ઘરમાંથી છ મૃતદેહો મળી આવતા ચકચાર. હાથ ફરેલાએ બે બાળકની હત્યા બાદ ઘરને ચાંપી આગ. એશિયા કપ બે હજાર પચીસના ટ્રોફી વિવાદમાં મોટો વળાંક. મોહસિન નકવીના નેતૃત્વ હેઠળના એશિયન ક્રિકેટ કાઉન્સિલે ટ્રોફી વિવાદ મુદ્દે માંગી માફી. કહ્યું, આ પ્રકારનો વિવાદ ટાળી શકાયો હોત. ભારત ફિફ્થ જનરેશનનું અત્યાધુનિક ફાઇટર જેટ કરશે તૈયાર. દેશની સાત દિગ્ગજ કંપનીએ લગાવી બોલી.